અવધૂત ચિંતન શ્રી Gurudev Datt. શ્રી પ્રતાપરુદ્ર હનુમાનજી મહારાજના સાનિધ્યમાં અને દત્ત પરંપરામાં પ્રગટેલ તમામ દિવ્ય ચેતનાઓનું પ્રગટ સ્વરૂપ એવા ભગવાન ઔદુંબરની છત્રછાયામાં શ્રી રંગલીલામૃતના પારાયણના માધ્યમથી અવધૂતી ગંગામાં માનસી સ્નાન કરવા માટે અત્રે ઉપસ્થિત સર્વે ભક્તોના હૃદયમાં બિરાજેલા ગુરુ મહારાજના ચરણમાં પ્રણામ. અધ્યાય સાઠ. બાપજી વર્ષમાં એકવાર તો પોરમાં અચૂક પધારતા હતા અને અત્યારે જે કુટીર છે એ જગ્યાએ ભક્તો ઘાસની કુટીર બનાવતા હતા. પાકી કુટીર તો સડસઠમાં બની. પહેલાં દર વર્ષે આવી રીતના કાસડી નામના ઘાસની કુટીર બનાવે. એ કાસડી નામનું ઘાસ એવું હોય છે કે એને તમે પાણી છાંટો ને તો સુગંધ આવે, એટલે સારું લાગે. તે પોરના ભક્તો બધા દૂર દૂરથી ખર્ચો કરીને કાસડીનું ઘાસ લઈ આવે અને પછી એમાંથી ઝૂંપડી બનાવે અને અંદરના ભાગમાં સફેદ ચાદરોના ટાંકા મારી દે, એટલે અંદર બેઠા હોય તો પાકી રૂમ હોય ને ઓરડી એવું જ લાગે. અને પછી અંદર ખુરશી મૂકે, પાટ મૂકે અને બાપજી પછી ત્યાં આગળ મુકામ કરતા હતા. તો એકવાર બાપજીને વિચાર આવ્યો કે આ લોકોને બિચારા, અને દર વર્ષે શું થાય, ઢાઢરમાં પૂર આવે એટલે એ નીચાણવાળો ભાગ છે એટલે બધું ડૂબી જ જાય, જળબંબાકાર થઈ જાય એ વખતે દર વર્ષે. એટલે લોકો ઝૂંપડી બનાવે અને જ્યાં ચોમાસામાં વરસાદ આવ્યો કે ઝૂંપડી તણાઈ જ જાય, દર વર્ષનું આ નક્કી જ. આજે પણ એ કુટીર પાણીમાં ડૂબી જ જાય છે, તરબોળ થઈ જાય, પાણી એના ઉપર ધાબા ઉપર પહોંચી જાય એટલું પાણી આવે, કારણ કે નીચાણવાળો વિસ્તાર છે. અત્યારે જે કુટીર છે ને એ જગ્યા, તો એ જમાનામાં એ લોકો ત્યાં ઘાસની કુટીર બનાવતા હતા દર વર્ષે, પછી દર વર્ષે તણાઈ જાય, બિચારાને ફરી ખર્ચો થાય. તો એક દાડો બાપજીને વિચાર આવ્યો કે આ બચારા દર વર્ષે પૈસા ખર્ચે છે, નવેસરથી બનાવે છે, બધું સાફ સૂફ લેવલ કરવું પડે. બાપજી કહ્યું તમે એક કામ કરો ને, અહીંયા જો પાકી નાની કુટીર બનાવો ને તો તમારે દર વર્ષે ખર્ચો ના થાય, તણાઈ જાય છે આ ઘાસનું બધું. બધા ભક્તો કહે બાપજી અમે તો કેટલા વખતથી ઈચ્છીએ છીએ કે તમે પાકું કરવાની સંમતિ આપો, પણ અમને ખબર કે તમે હા પાડો જ નહીં, એટલે મારી પૂછવાની હિંમત જ નહોતી ચાલતી. બહુ સારું થયું તમે કીધું તો બાપજી અમે તો અહીંયા પાકી કુટીર જ બનાવવા માગીએ છીએ કે જેથી કોઈ ભાંજગઢ નહીં, ગમે એટલું પૂર આવે તો એ ચિંતા જ નહીં કહે છે કે બાપજી કે પણ જુઓ તમે જાણો છો ને મારો અવધૂતનો નિયમ કે આના માટે કોઈ લખણી કરવાની નહીં, કોઈની પાસે માગણી સીધી કે આડકતરી માગણી કરવાની નહીં, પાવતીઓ વહેંચવાની નહીં, કંઈ જ નહીં કરવાનું કહે છે. બસ કોણે શું આપ્યું એ પણ જાહેરાત કરવાની નહીં, બસ જે આવ્યું એમાંથી જે કરવું હોય તે કરજો. જો પૈસા ઓછા પડે તો ઉપર છાપરા નાખો કે દેશી નળિયા નાખો તો એ અવધૂતને ચાલશે, પણ કોઈની પાસે ભૂલે ચૂકે માગશો નહીં. ગોવિંદ કે બાપજી અમે તો નિયમનું બરાબર પાલન કરીશું, તમે ચિંતા ના કરો કે છે. અને પછીથી એ લોકો વિચાર કરે પણ કુટીર કેવી બનાવી, કઈ દિશામાં બનાવી. એ જ વખતે વડોદરાથી એન્જિનિયર આવી ગયા બચુભાઈ ત્રિપાઠી.
યા બાપજી કીધું લો આ બચું આવી ગયો, સરખેજના એ બ્રાહ્મણ. બાપજી કીધું જો બચું, અહીંયા હવે આપણે એવી કુટીર બનાવી છે કે આ કુટીરમાં બેઠા હોય તો એવું લાગે કે નદીમાં આપણે હોડીમાં બેઠા છે એવું લાગે, નૌકાના આકારની આપણે એને બનાવવાની છે, તો એનો નકશો તૈયાર કર. બચુભાઈ તાત્કાલિક નકશો દોરી આપ્યો અને પછી તો બધાને આનંદ થઈ ગયો નકશો જોઈને. બાપજીને પણ નકશો ગમ્યો. અને પછી બીજા દિવસે બાપજી બધા ભક્તો કે બાપજી હવે અહીંયા બાંધકામ કરવાનું છે તો એનું ખાતમુહૂર્ત તો કરવું પડે ને. ખાડા ખોદ્યા, બાપજી તમારા હાથે ખાતમુહૂર્ત કરીએ. બાપજી કે ના, આપણે ચિમનલાલની પાસે ખાતમુહૂર્ત કરવાનું છે આનું કુટીરનું. ચિમનલાલ એટલે આ જે કાંતાબા ખરા ને, સર્વદમનભાઈના માતાજીનું નામ કાંતાબેન, અને એના સગા કાકા થાય ચિમનલાલ. ભણ્યો કશું જ નહોતો, એને લખતા એ પોતાનું નામ લખતા ના આવડે, પણ હાવ ભોળિયો માણસ. અને એની વિશેષતા એ હતી કે જેવું વિચારે ને એવું જ બોલે અને બોલે એવું કરે. એનાથી મનમાં કશું રહે જ નહીં, જેના માટે મનમાં એને જે હોય તે બોલી જ નખાય એનાથી. એવો હતો, મનમાં આવ્યું ને બોલે જ જાય. અને બાપજી એને જાણી જોઈને બોલાવે અને પેલો બાપજી હાજર છે કે નહીં એની કોઈ પરવા કર્યા સિવાય ગમે તે બોલી નાખે. અને બાપજીને બહુ ગમે તે. બાપજી પછી તે વખતે આ ચિમનલાલને લોંગ કોટ પહેરાયો, ધોતિયું પહેરાયું, માથા પર પાઘડી પહેરાઈ. લોંગ કોટ એટલે ઘૂંટણ સુધીનો કોટ. હા કે ચિમનલાલ આ કુટીરનું ખાતમુહૂર્ત તમારા હાથે કરવાનું છે. એને ખાડામાં ઉતાર્યો તો અહીંયા હા કે ઈંટ બીટ મુકાઈ બધું મંત્રો બ્રાહ્મણો બધા બોલ્યા. પછીથી બાપજી બોલ્યા, ભૂમિપૂજન થઈ ગયું છે હાથે. અને પછી બાપજી બોલ્યા, આજે ચિમનનું તેરમું થઈ ગયું. આજે ચિમનનું હવે એની પાસે તેરમું નહીં થાય ને તો ચાલશે. બાપજી આવું બોલ્યા, એના એનું તેરમું થઈ ગયું. પણ આ કેવો બાપજીને હું મોઢા મોઢ કહી નાખે, એને જરાક વાંધો પડે તો સહેજે વિચાર ના કરે કે આ તો અવધૂત કહેવાય. અને બાપજી પણ એને જો ખાસ બોલાવે, એને બહુ રમૂજ કરે એને. અને પાછો બાપજી પાસે બેહે ખરો. તે થોડા દાડા થાય ને પછી બાપજી કહે, ચિમનલાલ આ કુટીર બનાવવાની છે, એમાં તમે કેટલો ફાળો આપ્યો? ચિમનલાલ કે બાપજી હું શું આપું, આ બળિયા બાપજીને તો અહીંયા હું બેહું ને તારે કોઈ વાર પચીસ પૈસા મળે, કોઈ વાર પાંચ પૈસા મળે, કોઈ વાર દસ પૈસા મળે, આમ માળ માળ મારું ચાલે. એ એકલો જ હતો, હા કે પૈણ્યો નહોતો ને કોઈ શું જ નહીં, એક ઓયડીમાં પડી રહેતો હતો. આ બીજા બાજુમાં પચીસ પૈસા પચાસ પૈસા મળ્યા મળ્યા ના મળ્યા એમાં મારું ચાલતું હોય. હું વળી કુટીરમાં બાંધકામમાં હું હાલવાનો હતો? કહે છે કે ના, કે બાપજી કે તારે આપવા જ પડશે. તો કે સારું, મારી પાસે છે ને આ પચીસ પચાસ પૈસામાંથી બચાવી બચાવીને કે આમ તેમ કરી કરીને મારી પાસે ને સાઠ રૂપિયા થયા છે, આમાંથી હું એકાવન આપી દઈશ. આવું કે એકાવન આપી દઈશ. બાપજી કે એકાવન ના ચાલે, તું એક કામ કર, મીંડું મૂક, વચ્ચે મૂક, આગળ મૂક, પાછળ મૂક, જેમ કોઈ પણ એકાવનમાં તું મીંડું ઉમેરી દે. મીંડું મૂકે તો તારે ખર્ચો તો વધારે થવાનો જ નથી, બસ મીંડું મૂકી દેવાનું તારે. પરંતુ મીંડું મૂકે તો ખર્ચો તો થાય જ નહીં ને, મીંડાનો ખર્ચો હોય જ નહીં. પછી આમ વિચાર કરે પાછો, આમ લખતાય નહોતું અડધું, હા કે એકાવન, પણ એમ આમ વિચાર કરે આમ ઉપર જોઈએ. પછી જોયા પહેલાં તો મીંડું મુકાય નહીં, મીંડું વળાય નહીં, પાછળ મીંડું વળાય નહીં.
વચ્ચે મૂકો, એટલે પાંચડાની એકડાની વચ્ચે મૂકો મીંડું, એટલે એકાવનના થઈ ગયા પાંચસો ને. બધા એવા જોરથી હસ્યા એ વખતે. તો ચીમનલાલ કે કેમ બધા હસ્યા? એક જણ કે ચીમનિયા તને ખબર પડી લા, આ તારા એકાવનના થઈ ગયા પાંચસો એક. હે, પાંચસો થઈ ગયા? અને તો જે બાપજી ઉપર તાડું કયો છે, તમે હું અહીંયા બેઠા બેઠા દાંત કાઢો છો, મને છેતરો છો? બાપજી કે ચીમનલાલ હવે બોલ્યા એટલે બોલ્યા બાદ બોલ્યા, હવે ફરાય નહીં. ચીમનલાલ કે તમે હું મારી ભૂંગળા વગરની ભવાઈ કરવા બેઠા છો અહીંયા? કે મારી કઈ કે વાડામાં ઝાડ નથી પૈસા ના કે તોડી તોડીને આપી દઉં, આ બધું કંઈ મારથી ના અપાય કે છે. એટલે બધા કઈથી લાવવાનો હતો કે છે કે આવું બાપજીને મોઢે કહી દે, નહીં થાય. બધા કે ચીમનલાલને ચીડવે પાસે બધા, ચીમનલાલ તું બોલે ને એટલે તારે આપવા જ પડે, તું બોલે ને એટલે આપવા જ પડે, હવે ચાલે જ નહીં, ફરાય નહીં. પણ કે મારે નવ રૂપિયા એકાવન મેં એટલા માટે કીધા કે નવ રૂપિયા મારે બીડીને તમાકુ લાવવા માટે જોઈએ ને એટલા રાખ્યા છે. આવું પાછો બોલ્યા કે આમેથી બોલી હોય. પછી પાછો વિચાર કરે કે ગમે તેમ તો બ્રાહ્મણનો છોકરો એકવાર બોલતા તો બોલી નાખ્યું, હવે મારે આપવા તો પડે પાંચસો રૂપિયા, બોલીને ફરાય નહીં. વિચાર કરે કઈથી લાવીશ? પછી કે સારું હું પાંચસો એક હાલ દઈશ. બધા કીધું કઈથી લાવીશ લા? કમાઈને લાવીશ, એ તારે શું જાણવાનું? બીજો કે તું કઈ કમાવા જવાનો તો લા પચીસ પૈસા તને માંડ મળે જ કોક દાડો. કે પેલો કે તારે મારો મરમનો તોડ કાઢીને શું કામ છે, છાનો મને બહેર્યા. અને મોટી સંભળાઈ એણે. હા, કે વખતે જે બોલવા જતો ને એના છતાંય પાછો પોતાની જાતે જ કહે એ તો કોઈ મોટો યજમાન આવશે ને ગાડી બાડીવાળો, એને ખંખેરી નાખીશ. અને જો એમાં મેળ ના પડ્યો તો આંકડામાં તો આવી જ જશે, આંકડો રમી કાઢીશું. કે ઓ હા તું આંકડો રમેશ. પછી એને ખ્યાલ આવ્યો હું તો બોલી ગયું મારથી આંકડો એ છે ને, છાનવાનો આંકડો રમતો તો પાછો આવે. હા કે પસ્તાવો થયો કે આ અવધૂતની પાસે આંકડો બોલી ગયો ને હવે આ કશું કરશે. બાપજી કીધું જો ચીમનલાલ, આ અવધૂત કુટીર બાંધવામાં છક્કા પંજાના પૈસા અવધૂતને મંજૂર નથી. મહેનતનો પૈસો હોય ને તો જ આપવાનો, નહીં તો નહીં આપવાનો. આ પાંડવોના સાથે સતત કૃષ્ણ ભગવાન અજરા હજુર હતા, પણ જુગાર રમ્યા ને તો બાર વર્ષ જંગલમાં રખડતા થઈ ગયા. નલ રાજાની કથા આવે છે, કેટલો મોટો રાજા હતો, જુગાર રમે ને તો બરબાદ થઈ ગયો. જુગાર કદાપી રમવું જ નહીં, મહેનતનું આવે ને એમાંથી જ આપણે તો જીવવાનું. સ્વકષ્ટાર્જિત હોય તો જ દાનમાં આપવાનું, નહીં તો નહીં ચાલે. કે છે કે છક્કા પંજાના પૈસાથી મારે કંઈ કુટીરો નહીં બાંધવાની. પેલો ચીમનલાલ તો એના ગળે વાત હતી કે બાપજી આજ પછી કદાપી છક્કો પંજો નહીં રમું, આંકડા નહીં રમું, જે આવશે ને તે આપીશ. કોઈનું દિલ દુભાયા સિવાય જે પૈસો ઘરમાં આવે એ પૈસો ઘરના બધાને સુખી કરે. પણ જો કોઈનું દિલ દુભાઈને પૈસો આવ્યો, એ પૈસો મહેનતથી આવેલા પૈસાને હું જોડે લઈને પાછો જાય. અનીતિ સે ધન હોત હૈ વર્ષ પાંચ કે સાત, તુલસી દ્વાદશ વર્ષ મેં જડા મૂલ સે જાત. સંતોએ તો આ બાબતે બહુ જ અતિશય ભાર આપ્યો છે કે પૈસા માટે પાપ કદાપી ના કરશો. હરામનો એક રૂપિયો પણ ઘરમાં ના આવે એની બહુ કાળજી રાખવાની. સહજ મિલે તો દૂધ સમ, માગા મિલે સોપાની, અને તુલસી વો તો રક્તસમ જીસમેં ખેંચા તાણી. ખેંચતાણ કરીને પૈસો આવે, પૈસો કોઈ કામનો નહીં, લોહીનો પૈસો કહેવાય. ચીમનલાલે પ્રતિજ્ઞા કરી, બાપજી આજથી પ્રતિજ્ઞા કરું છું, મરતા સુધી જિંદગીમાં આવે જુગાર નહીં રમું, આંકડા નહીં રમું, કંઈ નહીં રમું. બધા કે ચીમનલાલ તને ધન્ય છે. અને આ જ નિમિત્તે બાપજી એની જુગાર રમવાની ટેવ કાઢી નાખી. અને પેલા એકાવન રૂપિયાની વાત કરીને એ જુગારનો પૈસો હતો તો બધાનો બહાર કઢાવી નાખ્યો એનો. પછીથી તો ત્રણ મહિનામાં એ કુટીર પાકી બની ગઈ. પછી બાપજી સોલા ભાગવત વિદ્યાપીઠનું ખાતમુહૂર્ત કરી આવ્યા. પછી આવતી વખતે એ આ કુટીરના ઉદ્ઘાટન માટે ભક્તોએ કીધેલું ગોવિંદ કાકા, એટલે ત્યાં પોરમાં આવ્યા. અને પછી તો બાપજીએ પોતે ઉદ્ઘાટન કર્યું, અંદર ગયા, બેઠા ને બધું પાટ બાટ બધું થયું. પછી બાપજીએ કીધું, ચિમનલાલ આ કુટીરનું ખાતમુહૂર્ત ભૂમિપૂજન તમારા હાથે થયેલું, એટલે આ કુટીરની જવાબદારી બધી તમારી. આજથી આ કુટીરનો હવાલો હું તમને સોંપું છું, આ ચાવી તમારે રાખવાની, તમારે રોજે અહીંયા એને કચરો વાળવાનો, પોતું કરવાનું અને ધૂપ દીપ કરવાનો, જે તમારાથી થાય તે. પણ ભૂલે ચૂકે કુટીરમાં કે કુટીરને બહાર બેસીને બીડીઓ ફૂંકવાની નહીં, રાત્રે હુવાનું નહીં. હા બાપજી, એ પ્રમાણે બરાબર કરીશ. એનું તો ઘર હાવ તૂટલું ફૂટલું ના, અને કુટીરની ચાવી મળી ગઈ. આ હા હા, ચિમનલાલ જાણે કે મોટો રાજમહેલની ચાવી મળી હોય એવું લાગતું હતું. હું મોટી વાત. પણ બાપજી હોય ને ત્યાં સુધી આ કુટીરે બધા માણસો આવે, બાકી તો આ સ્મશાન એકચ્યુઅલી તો આ પોરનું મૂળ તો. એટલે પછી બાપજી ના હોય ને ત્યારે ત્યાં કોઈ કાપો ફરકે નહીં, ભૂતે ના ફરકે, મહિનાઓ સુધી ત્યાં કોઈ આવે નહીં. એકલો ચિમનલાલ તો અહીંયા જાય અને આ કચરો વાળીને પાણી છાંટે ને પછી આવું બધું બાપજી કીધું એ પ્રમાણે કરી આવે. કોઈ એને જોવાય ના આવે ને પૂછવાય ના આવે ને કશું નહીં, કોઈ દાડો ના જાય તો એ ખબર ના પડે ને આવું બધું હતું. આ ચિમનલાલનો એક ભાઈબંધ હતો રતિયો. આ બે જણા, રતિયો અડધો ગાંડો, એની ડાગડી થોડી ચસકી પણ ગયેલી, આની એ ચસકેલી જ કહેવાય આમ તો, બે હરખા હરખા ભાઈબંધો. તે પાછા નવરા પડે એટલે ત્યાં બેહે કુટીરના ઓટલે જઈને. પછી ભૂલી ગયેલા બાપજીની ચેતવણી, તે કુટીના ઓટલે બેસીને હું બીડીઓ ફૂંકે અને તડકો પડ્યો તો અંદર જઈને હું ફૂંકે, પાછા અંદર જઈને હુઈ હોવું જાય. કોણ પૂછનારું છે? બાપજી તો વર્ષમાં એક વાર કોઈ વાર આવે ને પંદર દાડા રહે, બાકી આખો વર્ષ સુમસાન, કોઈ પૂછનારો નહીં ને અવડ. આ બે જણાને અંદર જઈને હુઈ હોવું જાય આવી રીતના, ગામમાં કોઈને ખબર ના પડે. એકવાર એવું થયું હતું કે આવી રીતના પછી તો એમનો રોજનો જાણે નિયમ થઈ ગયો, રાત્રે હુવા હોવું તો અહીંયા જ જવાનું. પછી દીધો એકવાર એવી રીતના રાત્રે પરવારીને આવ્યા, બીડીઓ ફૂંકી અને કુટીરની અંદર સૂઈ ગયા બાયણા બંધ કરીને. થયેલું એવું કે એ વખતે ચોમાસાના દિવસો અને રાત પડતામાં તો જે મુસળધાર વરસાદ પડ્યો છે, બારે મેઘ ખાંગા થઈ ગયા અને ઢાઢરમાં પૂર બહુ જલ્દી આવે, હા કે ફટાફટ લેવલ વધે. આ બેને તો કશી ખબર નહીં, અંદર શાંતિથી હોઈ ગયેલા એ તો. અને પેલું પૂર તો પેલા દરવાજાની નીચેથી અંદર પાણી આવ્યું, હા કે લેવલ વધ્યું હશે અંદર. થોડી વાર થઈને પેલો રતિયો કે અલા ચીમનિયા, મને તો કશું ભીનું ભીનું લાગે છે. ચીમન કે મને ભીનું ભીનું લાગે છે. લાઇટ કરીને જોયું ને તો ચારે બાજુએ પાણી, અમે પથારી તો તરે પાણીમાં, હા કે એટલામાં જોયું ને તો બારીમાંથી પાણી આવે. અરે આ ચીમન, આ તો બારીમાંથી પાણી આવેલા. જોયું ને તો બહાર તો ચારે બાજુ જળ બંબાકાર, મરી ગયા. એમાં બાજુ બાયણું ખોલ્યું તો પાણી સામેથી ધસમસતું જ આવ્યું અને એમના આ છાતી આટલા સુધી પાણી થઈ ગયા બંને, હા કુટીરમાં. અને વરસાદ બહાર ચાલુ ને પાણી વધતું જ જાય. ચીમનને રતિયો કે મરી ગયા મારા બાપરે, શું કરીએ? બે જણા એમને બહાર નીકળ્યા. હવે બચવું હોય ને તો આ ધાબા પર ચડવું પડે કુટીરના, પણ ધાબે ચડવું કેવું? તો બાજુમાં પેલો પીપળો જેની નીચે બાપજી બેહે, પીપળા પર ચડ્યા બે જણા, પીપળા પર થઈને ધાબા ઉપર ચડ્યા. વરસાદ તો મુસળધાર ચાલુ અને જોત જતામાં તો આખી કુટીર ડૂબી ગઈ અને ધાબા ઉપર પાણી આવી ગયું. બે જણા ધાબા પર ઊભા હતા ને તો અહીંયા એમના પગ ભીના થાય એટલું બધું પાણી, ચારે બાજુ જળબંબાકાર અને અંધારું ઘોર. એમને થયું કે આ હવાર આપણે કાલે જોવાના, અને જો એકાદ બે ફૂટ પાણી વધ્યું ને આપણે પડ્યા તો સીધા દરિયે પહોંચીશું. રડે, મોટે મોટેથી ચીસો પાડે, મરી ગયા, બચાવો બચાવો, પણ કયો કાકો સાંભળે. હવાર પડી ત્યાં સુધી આવી રીતના ચીસો પાડી. હવારે પોરમાંથી કોઈ એ બાજુ બળિયા બાપજીના મંદિર તરફ કોઈ ગયા હશે, એણે જોયું ધાબા ઉપર કશા બે જણા ફરતા દેખાય છે. બીજે બધું પાણી હતું. ગામમાં વાત કરી કોઈ બે ફરતા દેખાય છે, બે જણા છે એવું લાગે છે. વધારે જોર થયું, તડકો નીકળ્યો એટલે ગામના લોકો પછી બધા પુલ ઉપર આવ્યા. ત્યાંથી તો દેખાતું નહોતું કોણ છે તે. પુલ ઉપર આવ્યા ત્યારે ખબર પડી ગઈ કે અલા આ તો પેલો ચીમનીયો લાગે છે. તો પેલો કે ચીમનીયો હોય તો પેલો રતિયો જ હોય. હાલ આ બે જ જણા. ઘેર તપાસ કરી તો બંને ગામમાં નહીં, નક્કી આ બે જણા જ છે. અને ગામના લોકો મારા બાપરે હવે આ બે જણા તણાઈ જશે, આપણી નજર હા ભાઈ આપણા ચીમનલાલ મરી જવાના. ગમે તેમ તો ભોળિયા માણસ પર તે ભાવ હોય બધાને. અને હવે શું કરવું, ચીમનલાલ ફસાઈ ગયા. આખું ગામ પુલ ઉપર આવ્યું. એક જણને હુજું ને એણે બંબાવાળાને વડોદરા ફોન કર્યો ફાયર બ્રિગેડને કે આ બે જણા ફસાયા છે. તે ફાયર બ્રિગેડવાળા આવ્યા હતા અહીંયા આગળ. હવે આટલે કુટીર કહીયા ને પેલો પુલ કહીયા ને પાણી તો ધસમસતું આવે, ભમરીઓ થાય. ફાયર બ્રિગેડવાળાએ પેલી પહેલાં તરાપો મૂકેલો, તરાપો ગોળ ગોળ ફરવા માંડ્યો કે આ તો ચાલે નહીં, શું કરવું? રબરની ટ્યુબો હોય ને તે ટ્યુબો મૂકીને અંદર આ જવાનો પ્રયત્ન કર્યો, પણ પેલી ગમરીઓમાં ટ્યુબો ગોળ ગોળ ફરે. બંબાવાળા કે આ તો ગોળ ફરી જાય ને તો આ ચીમનલાલ ગોળ ફરી જાય નહીં, એટલે આ ટ્યુબો પર તો ચાલે એવું નહીં.
અમારા દેખતા ચીમનલાલ તણાઈ જશે, મરી જશે અમારો. ગામમાં પાછી એવી લાગણી, આજે કોઈએ ઘરે ચાય બનાવી નહીં કે ચૂલોય હળગાયો નહીં, ચીમનલાલ જવાના. એટલામાં બધાએ પુલ ઉપર દત્તબાવની શરૂ કરી મોટે મોટેથી, હા કે જય યોગેશ્વર દત્ત દયાળ. તારે બંબાવાળાને લાઇટ થઈ કે આપણે એક કામ કરો, બે રબરની ટ્યુબો લઈને જાઓ. ટ્યુબો પર એક પર પેલા ચીમનલાલને બેહાડો, બીજા પર રતિયાને બેહાડો, અને બંબાવાળાની જોડે તરતા તરતા આવે. અને અહીંયા પુલના ગાળા પાસે, એ વખતે પાણી છે ને પુલને અડકીને જતું હતું, ગાળા પાસે ટ્યુબો અટકે ત્યારે ગામના જવાની આવે, બેને હાથ પકડીને ઉપર ખેંચી લેવાના. પણ જો ખેંચવામાં જરા વાર થઈ અને ટ્યુબ જો પેલા પુલની નીચે ગઈ તો ચીમનલાલ સીધા દરિયે, પછી વચ્ચે કોઈ બચાવનારું નહીં. જોખમી હતું પણ આ કર્યા સિવાય છૂટકો નહોતો. બંબાવાળા તો ઉતર્યા, ટ્યુબો હાથે પહોંચી ગયા ધાબાની ઉપર. પહેલો બેહાડ્યો ચીમનલાલને ટ્યુબ ઉપર, બરાબર બેસેલા, હા હાલતો નહીં ભાઈ સાહેબ, એ તો રડે મોટો મારીથી, મારું શું થશે શું થશે કરીને રડતો હતો. અને આવા જે બધા જવાનિયા તૈયાર હતા, દોરડા હો લટકાયેલા, કારણ કે ટ્યુબ આટલો મોટો પુલ, આ છેડે આવે પેલા છેડે આવે કયા છેડે આવે કહેવાય નહીં, અને આમથી આમ જતા આમ તો ટ્યુબ નીકળી જાય. બધા જવાનિયા દોરડા લટકાઈને બધું તૈયાર હતા કમ્પ્લીટ. અને પેલી બાજુથી બંબાવાળાએ પેલી ટ્યુબો છોડી, પહેલી ચમનલાલની ટ્યુબ આમ ગોળ ગોળ ફરતી ફરતી આવે, બધા આમ જીવ પડી કે બંધાઈ ગયેલા. જ્યાં પુલ પહાઈ ત્યાં તો જવાનિયા એક એક હાથ પકડ્યો, બીજા બીજો હાથ પકડ્યો, ખેંચી લીધો ચીમનને ઉપર. બધા જ આ બધું ચિંતન શ્રી ગુરુદેવ જય જયકાર થઈ ગયો ચીમનલાલનો. પછી પેલા રતિયાનો વારો, એને બેહાડ્યો ટ્યુબ ઉપર, એને હું બચાવી લીધો. અને પછી બંને જણા બચ્યા ત્યારે બધાના જીવમાં જીવ આવ્યો. એ બધા કે મૂર્ખા, તને બાપજીએ ના પાડીને કે કુટીરમાં બેસીને બીડી પીવાની નહીં ને હોવાનું નહીં, ત્યાં કુટીરને અશુદ્ધ કરીને તો બાપજી આખી કુટીરને ધોઈ નાખી, અંદર બહારથી પાણી વળે સાફ કરી. ફરી કોઈ દાડો તો અહીંયા બુડિયા પીતો નહીં ને અંદર હૂતો નહીં. બરાબર કાન પકડ્યા, બાપા હવે બાજુ જઈશ જ નહીં કોઈ દાડો, કે બાપા નહીં તો મરી જાત કહે છે કે ના માણ માણને બચાવ્યો. બહુ રમૂજી માણસ છે ચીમનલાલ. એટલે પછી છે ને આ જે ઔદુંબર છે ને ત્યાં કોઠીની બાજુમાં, એનો અષ્ટકોણીય ચોતરો પહેલાં માટીનો હતો, પાકું ચણતરનું થયું ને પછી એ વખતે પછી ચોતરાની આ બાજુ પાકું ચણતર થયેલું. અષ્ટકોણી તો એ વખતનો જ હતો. અને પછી બાપજીએ ચોતરા ઉપર બેઠા, પછી ચીમનલાલને કીધું બેસ અહીંયા, પછી ચીમનલાલને બેહાડ્યો. પછી કે ચીમનના ચોતરાની જય, બધા બોલે ચીમનલાલના ચોતરાની જય, આવું બોલેલા બાપજી, ચીમનના ચોતરાની જય. ભોળિયો હતો. એની એક બે પ્રસંગ આપણે યાદ કરી લઈએ. એકવાર છે ને બાપજીને તાવ વારે ઘડીએ આવે અને દવા તો લે નહીં, એટલે આ લોકોને બહુ ચિંતા થયા કરે કે બીજો કયો ઉપાય કરવો. ઓલો નાશ લે પણ એ બહુ મજા આવે નહીં, ઉતરે ના ઉતરે ને બાપજી તો મૂંગા મોઢે સહન કર્યા કરે.
તપાસ કરતા એક જણ છે ને વડોદરાથી એક મશીન લઈ આવ્યો. એ મશીનમાં કેવું ખબર છે, પંદર વીસ વોલ્ટનો ઝાટકો લાગે કરંટનો. આમ તમે બટન લગાડો, આમ પાડો એટલે આમ ઝાટકો લાગે, અને એમાં શરીરમાં આખી ધ્રુજારી થાય ને તો પરસેવો થઈને તાવ ઉતરી જાય. આ એક નાનકડો શોર્ટ લાગે આમ જરાક વીસ વોલ્ટ જેવો. આપણે આમ તો બસો ત્રીસ વોલ્ટનો હોય, પણ એને સેટ કરાય, દસ વોલ્ટનો ઝાટકો લાગે, વીસનો લાગે, પચીસનો લાગે, ત્રીસનો લાગે, ઝાટકો લાગે અને એનાથી સારું થાય. તે ગોવિંદ કાકા મશીન લઈ આવ્યા, બાપજીની પાસે ટ્રીપો ઉપર મૂક્યો. બાપજી કે ગોવિંદ આ શું લઈ આવ્યો? ગોવિંદ કે બાપજી આ એક મશીન છે અને આવી રીતના થોડોક ઝાટકો લાગે પણ તાવ ઉતરી જાય છે આનાથી. બાપજીની પાસે ટ્રાયલ હું લેવડાવ્યું. હા કે એને આમ રેડિયા જેવું હતું ને, પછી ઉપર આમ બે આમ પેલા એરિયલ જેવા સ્ટેન્ડ હોય, એ સ્ટેન્ડ પકડવાના અને પછીથી પેલો બટન પાડે એટલે ફટાક દઈને ઝાટકો લાગે એકદમ, અને એ હમાણો શરીરમાં ધ્રુજારી થાય ને તાવ ઉતરી જાય. એ બાપજીએ પ્રયોગ કર્યો અને બાપજીને જરા સારું લાગ્યું. પછી બાપજી કે ગોવિંદ આપણે આ ચિમનલાલની આના વડે ગમત કરીએ આપણે કે ગોવિંદ કાકા તો બાપજી હા કરીએ કે, પણ જો હા ગોવિંદ યાદ રાખજે એનો ભરોસો નહીં, એ ઠોકી હવું દેશે. ગોવિંદ કાકા બાપજી આનંદ આવતો હોય ને તો એક નહીં બે ચાર ઠોકે ને તો હું સહન કરીશ કે તમને આનંદ આવતો હોય તો એના માટે આ માર ખાવા શું વાંધો જ કહે છે કે. અને ટ્રીપોય ઉપર આમ કકડો પાથર્યો સરસ કે સજાવટ કરી અને એની ઉપર આ વચ્ચે આ ગોઠવી દીધું. થોડી વાર થાય ને પેલા ચિમનલાલ આવ્યા, પાછા ટોપી પહેર્યા આમ કાઢી, Gurudev Datt બેઠા. પછી આમ જોયા, આમ પાછા આમ ઇન્સ્પેક્શન કર્યા આમ. પછી આ પેલું જોયું ને, ગોવિંદ આ શું છે? રેડિયો છે. આ મહારાજ એકલા હોય ને તો ગાયનો બાયનો સાંભળે ને કહે છે કે ગોવિંદ કાકા બહુ રમૂજી હા કે આ બેઠો હતો ગાયનો બાયનો સાંભળે, આખો દાડી કરે હું અહીંયા બેસી રહે છે, પંદર દાડા મહિનો રહેવાનું એમને, થોડા ગાયનો સાંભળે તો સારું લાગે. એમ આ બાવાને હો ગાયનો સાંભળવાના ભરખા થયા છે કે છે મોડે, આ બાવાને હો ગાયનો સાંભળવાના ભરખા થયા છે. સારું વગાડજો હું અહીં સાંભળું. ગોવિંદને કહે જીવનલાલ તું વગાડજો હું અહીં સાંભળું. ગોવિંદલાલ એટલે ગોવિંદ કાકાએ ત્યાં પેલું પ્લગ નાખ્યો અંદર પ્લગમાં. પછી કે ચિમનલાલ આ બે દાંડી પકડો એટલે રેડિયો ચાલશે, આ રેડિયો વાગશે. ગોવિંદ કાકાએ બરાબર પકડજે, હા ના ના પકડી છે બરાબર, એકદમ મજબૂત પકડી, હા મજબૂત પકડી છે, પકડી. અને ગોવિંદ કાકાએ જ્યાં પ્લગ પડે તો ફટાક એવો મરી ગયો મારા બાપ રે. અને જે પછી એનો મિજાજ છટક્યો, ગોવિંદિયા બાપજીને ગોવિંદા કાકા તો એટલું બધું હશે, બાપજીનું પેટ ઉછળે, ગોવિંદિયા મારી મશ્કરીઓ કરે છે, ઠોકી દીધી એક ધાડ દઈને. તમે હું દાંતિયા કાઢો છો? બાપજીને કહે દાંતિયા કાઢો, આ તમારા લીધે આ ગોવિંદિયો ફાટી ગયો છે. બે ચોપડી ભણ્યો એમાં તો જાણે કે મોટો હોશિયાર થઈ ગયો છે, મશ્કરીઓ કરે છે. જાણે મોટો ભણ્યો એટલે હોશિયાર થઈ ગયો. પાવડીઓ અમે મૂકીએ તારે એમ કે આમ મૂકો આમ મૂકો, જાણે પાવડીઓ મૂકતા અમને આવડતી નથી, એને જ બધું આવડે છે.
બાપજીનો એટલો બધો આનંદ આવી ગયો કે ખરેખરી મજા આવી ગયા. ઉછળ્યો સીધો ચીમનલાલ. જો ફરી પછી બાપજી તમે એને સમજાવી દેજો, જો ફરી આવું મશ્કરી કરીને તો હવે તો એને વધારે મારીશ. બીજો એક પ્રસંગ એનો એવો છે કે એકવાર થયેલું કે બાપજીને છે ને એક ભક્તે પોતાના ગામમાં પધારવા માટે આમંત્રણ આપેલું ને દિવસ નક્કી કર્યો કે આ દિવસે બાપજીને એના ગામમાં પધરામણી થશે. બાપજીએ સંમતિ આપી, પણ પછીથી બાપજીને સમાચાર મળ્યા કે પેલાએ તો બાપજી પધારવાના છે, એની ઉજવણી નિમિત્તે ગામમાં પૈસાનું ઉઘરાણું શરૂ કર્યું છે. ગામને જમાડવાનું ને આવું બધું કરીને એના બધા પૈસાનો ઉઘરાણું શરૂ કરી દીધું. બાપજી તો નારાજ થઈ જાય, આવી જગ્યાએ તો બાપજી પગ ના મૂકે, ઉઘરાણું થાય ને તો અહીંયા તો. બાપજીની ઈચ્છા નહોતી જવાની. એ અરસામાં ચીમનલાલ તો અહીંયા આવ્યા, પોરમાં આ પ્રસંગ બનેલો. એટલે પછી બાપજી કહે, ચીમનલાલ, અમારે પેલા ગામમાં મારી પધરામણી એ લોકોએ રાખી છે, અમુક દિવસે જવાનું છે, પણ મારાથી જવાય એવું નથી. એક કામ કર, હું તને મારું લંગોટી આપું, ચાદર આપું, દંડ આપું, પાદુકા આપું, તું મારા બદલે જઈ આય, મારું રૂપ આવું તને આપું, કે મારા બદલે તું જઈ આય. ત્યાં કોઈએ મને જોયો નથી એ ગામમાં, તારે અવધૂત તરીકે જ ફરવાનું ગામમાં કહે છે. તારો વરઘોડો કાઢશે, તને ઘોડાગાડીમાં બેહાડશે, તને હાર પહેરાવશે, તારી પૂજા કરશે, મારા બદલે તું જઈ આય. ચીમનલાલ કે મારે વિચારવું પડે. સારું. બાપજી કે સારું, વિચારીને કહેજે. પછી ચીમનલાલ ગયા. પછી બે એક બીજા દિવસે આવ્યા પાછા, Gurudev Datt બેઠા. બાપજી કે ચીમનલાલ શું વિચાર કર્યો? હજુ વિચારવાનું ચાલુ છે. બાપજી કે સારું. ફરી પાછું બીજા દિવસે આવ્યો. બાપજી ચીમનલાલ ચીમનલાલ શું વિચાર્યું? હજુ વિચારવાનું ચાલુ છે. બાપજી પૂછે, ચીમનલાલ કેટલા દિવસ લાગશે વિચારતા? કંઈ કહેવાય નહીં, કંઈ કહેવાય નહીં, ગમે ત્યારે નિર્ણય થાય. સારું કહે છે. ત્રણ દાડા સુધી ચીમનલાલે આ વિચાર ચાલુ છે. પછી ચોથે દાડા આવ્યો. બાપજી કે ચીમનલાલ શું વિચાર્યું? અને એની ફટકેલી, એટલે કે તમારા કર્યા તમે ભોગવો, અમે હેના જઈએ. તમારા કર્યા તમે ભોગવો, અમે હેના જઈએ. ના પાડતી હતી એણે. બાપજીનું બહુ પ્રિય પાત્ર ચીમનલાલ એટલે. પણ બાપજી પ્રત્યે ભાવ પણ એને પાછો ખરો, પણ બોલવામાં આખા બોલો, એ વખતે વિચાર કશો ના કરે. તે નારેશ્વરમાં એકવાર આવેલો ને તો ઉનાળાના દાડા ને તો બાપજી છે ને એમની કુટીરથી અત્યારે જે પેલી બાજુ આ પેલી પેસ્તામ ડાબા હાથે કુટીરો છે ને, જો રૂમો, એની પાછળ બાપજી શૌચ માટે જતા હતા. એ લોકોએ બધા ત્યાં ટેમ્પરરી શૌચ બનાવ્યું હશે બાજુએ. ઉનાળામાં ત્યાં જાય ને ત્યાં સુધી તો દજાય. એ ચિમનલાલને થયું આ અવધૂત ઉઘાડા પગે જાય, મહારાજને દજાય તો પગે. તો વખતે અનાજના કોથળા આવેલા ને તે મોદી કાકાએ બધું અનાજ છે ને બહાર કાઢેલું વીણવા માટે. બધા ચોખા કે ઘઉં બહુ છે ને બધા વીણવા માટે બધા બેહે, બધું અનાજના ઢગલા કરેલા અને કોથળાની કરેલી થપ્પીઓ. આ ચિમનલાલને ખબર નહીં, એણે તો કોથળા બધા પલાળ્યા અને બાપજીને કુટીરથી છેક શૌચાલય સુધી બધા ગોઠવી દીધા, લાઈન કરી દીધી ત્યાં આગળ. અને મોદી કાકાને ખબર પડી, ઓ ચિમનિયા ત્યાં હું કર્યું, આ કોથળા ભીના કરી નાખ્યા. બાપજીને દજાય. અરે હવે હું દજાય, એમને દજાવતો નહીં, હવે આ અનાજ ભરીશું એમાં. મોદી કાકાએ બહુ ખખડાયો, પણ પેલાને કઈ અસર નહીં, ના મારા મહારાજને દજાવું ના જોઈએ. બધા કોથળા પાણીવાળા કરી નાખેલા એ વખતે. પછી છે ને એના ધીમે ધીમે કરતા છે ને પૈસા બચે ને તો આ કાંતા એટલે કાંતાબેનના એ કાકા થાય, એટલે જે સંબંધ થતો હોય તે ટૂંકમાં કાંતાબેનને એણે છે ને થોડા થોડા કરીને બચેલા પૈસા આપેલા ને તેના કંઈક સાતસો રૂપિયા જેવા કંઈક ભેગા થયા હતા કાંતાબેન પાસે. એણે કાંતાબેનને આપેલા હાચવવા માટે. કાંતાબેનને બધા બબલી હોવું કે સર્વદમનભાઈના બા, તે સાતસો રૂપિયા હતા સાચવવા આપેલા. પછી ચીમનલાલના છેલ્લા દિવસો જ્યારે ચાલતા હતા ને ત્યારે કાંતાબેનને થયું એના બિચારાને પૈસા પાછા આપી દો, એનો જીવ એમાં રહી જાય તો. એટલે કાંતાબેને એને પૈસા એને પાછા આપ્યા ચીમનલાલને. થયું હું કે ગામમાં એક લુચ્ચો માણસ હતો, એને ખબર પડી કે ચીમનલાલની પાસે સાતસો રૂપિયા આવ્યા છે, એટલે એણે એની પાસેથી ભોળવ્યો એને, તો આપને હમણાં પૈસા તને આપી દઈશ, આમ તેમ બધું પટાયો અને ચીમનલાલને એને સાતસો રૂપિયા આપી દીધા. સાતસો રૂપિયા હાથમાં આવી ગયા. તે પેલો ચીમનલાલ મરી ગયો ત્યાં સુધી એણે પૈસા પાછા ના આપ્યા. પછી ગામના લોકોને ખબર કે આ ચીમનલાલના પૈસા દબાઈને બેઠો છે. ગામના લોકો એની પાછળ પડ્યા, ચાલ કાઢ પૈસા, એની ઉત્તરક્રિયા કરવાની છે. પણ પેલો બહુ હોશિયાર, ગલ્લા તલ્લા કર્યા અને પૈસા કાઢે જ નહીં, દબાઈ દીધા તે બરાબર. પછી બાપજીએ વખતે વિસુ કાકાને કીધું, તું જા ગમે એમ તો એની પાછળ બ્રાહ્મણોને જમાડે. એનું તેરમું તો પેલા ચોતરા પર બેહાડે અને ખાતમુહૂર્ત કરાવ્યું એ વખતે તેરમું તો થઈ ગયું છે એનું, પણ બ્રાહ્મણ જમાડવાના બાકી, તો એની પાસે બ્રાહ્મણો જમાડાઈ દે. પછી વિસુ કાકા ત્યાં ગામમાં બધા પ્રતિષ્ઠિત માણસોને મળેલા અને પછીથી તો એની પાસેથી પેલા પાસેથી પૈસા કઢાવાય એટલા કાઢ્યા, બ્રાહ્મણ ભોજન કરાવ્યું અને તે ચીમનલાલનો ઉદ્ધાર કરી આપેલો. આ અધ્યાયની વાત થઈ ગઈ.
અવધૂત ચિંતન શ્રી Gurudev Datt.